વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને રાજ્યમાં આજથી એટલે કે બાર તારીખથી લઈને સોળ તારીખે મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ થવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આગામી ચૌદ અને પંદર મેના રોજ આંધી વંટોળ સાથે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. માવઠા બાદ અમદાવાદમાં ગરમીનું જોર વધે અને અઢાર મે બાદ તાપમાન ઓગણપચાસ ડિગ્રીને પાર જાય તેવી સંભાવના છે. તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેને લીધે ઘણા વિસ્તારોમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ થશે. આરબ કન્ટ્રીમાંથી આવતા પવનો છેક ઉત્તર ભારતના કેટલાક ભાગો સુધી ફેલાઈ શકે છે. તો આગામી તારીખ બારથી લઈને સોળ સુધી મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, gandhinagar, mahesana, બનાસકાંઠા, કચ્છ અને સૌરાષ્ટ્રમાં હવામાનમાં પલટો આવવાની સાથે વરસાદ થવાની સંભાવના છે.
આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. દેશના ઘણા ભાગોમાં ગાજવીજ અને આંધી સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ કન્ટ્રીમાંથી આવતું ધૂળકણ છેક ઉત્તર ભારતના ભાગોમાંથી છેક પૂર્વ ભારતના ભાગો સુધી ફેલાઈ શકે છે. કાલવૈશાખીનું જોર વધી શકે છે. તારીખ બારથી સોળમાં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ કમ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધી વંટોળ પણ જરૂરી હોય છે, કારણ કે રજકણોના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનું જે વરાળ જાય છે, એ વરાળને ઉપર એસપીએ લેવલમાં ત્યાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપટ્ટીઓ બને છે અને આ હિમપટ્ટીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર વિન્ડની જે ઉપર અપર વિન્ડની જે પ્રક્રિયાઓ જે છે એ હવે શરૂ થશે.